વડોદરામાં વર્ષોથી corporation ગેસ પૂરો પાડે છે. જો કે છેલ્લે જુલાઈ 2013માં વડોદરા corporation અને ગેલ વચ્ચે સમજૂતી કરાર થયા પછી વડોદરા ગેસ લિમિટેડની રચના કરાઈ. તે સમયે શહેરમાં માત્ર 2 મહિનામાં નવા ગેસ કનેક્શન આપવાના દાવા કરાયા હતા. જો કે કંપનીની રચના થયાને 6 મહિના જેટલો સમય વીતી ગયો છતાં એક પણ ગ્રાહકને નવા જોડાણ અપાયા નથી. કારણ છે, વડોદરા ગેસ લિમિટેડની રચના તો થઈ, પણ આજ દિવસ સુધી આ કંપનીનું બોર્ડ અસ્તિત્વમાં જ નથી આવ્યું.
તો બંધ છે, કારણ કે ગેસની અવેલેબિલિટી જ અત્યારે મને ખબર નથી કે ગેસ મને કેટલો વધારાનો ક્યારે મળશે. ગેલ સાથેની જે વાત છે તે તો પાઇપલાઇનનું કામ ચાલુ છે, ટેન્ડરિંગનું, પણ અત્યારની તારીખે તો હવે એવું છે કે નવો ગેસ લેવા માટે મારે પહેલાં તો કામ કરવાનું છે કે જે જૂના કોન્ટ્રાક્ટ બંધ કર્યા છે એની સામે મારે જે ગેસ માર્કેટમાંથી લેવાનો છે એ બાબતની કાર્યવાહી ચાલુ છે.
હાલ વડોદરાના અનેક વિસ્તારો એવા છે જ્યાં ગેસ પાઇપલાઇનથી નથી મળતો. આવા વિસ્તારોમાં ગેસ પહોંચાડવાની કોર્પોરેશનની યોજના છે. હાલ શહેરમાં 78,000 ગેસ કનેક્શન છે, ત્યારે આગામી દિવસમાં વધારે 75,000 લોકોના ઘર સુધી ગેસ પહોંચાડવાની યોજના છે, જે જલ્દી પૂર્ણ થાય તેમ લાગતું નથી. રોહિત ચાવડા, VTV, Vadodara.